ગઈ એકત્રીસ જાન્યુઆરીએ ડી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નરસિંહ મહેતા સ્કૂલના મેદાનમાં એક નશા મુક્તિના નામે રાત્રિના આઠથી દસ વાગ્યા સુધીનું લાઉડસ્પીકર માટેની મંજૂરી માગવામાં આવેલી આ કાર્યક્રમમાં નશા મુક્તિ અને સામાજિક ખોજ માટે એમને આ મંજૂરીના આધારે જે કાર્યક્રમનું આયોજન થયેલું એ કાર્યક્રમમાં જે આયોજકો હતા એ આયોજકો એ બહારથી એક વક્તા તરીકે એમને બોલાવેલા હતા જેમનું નામ છે મૌલાના સલમાન અઝરી એવો મુંબઈના રહેવાસી આ આયોજકોએ અહીંયા બોલાવીને જે રીતે એમનું ભાષણ માત્ર નશા મુક્તિ કે એના સિવાય પણ અહીંયા તંગદિલી ઊભી થાય અને વૈમનુષ્ય ઊભું થાય રાગદ્વેષ ઉભા થાય આવા પ્રકારની સુલે શાંતિ ભંગ થાય એવા પ્રકારનું આ ભાષણના આધારે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ જેનાની ગંભીરતા લઈ અને તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી એકસો ત્રેપન ખ પાંચસો પાંચ બે એકસો અઠ્યાસી અને એકસો ચૌદ મુજબનો આ ગુનો છે દાખલ કરવામાં આવેલો તાત્કાલિક સ્થાનિક આરોપીઓને રાઉન્ડઅપ કરીને એમના વિરુદ્ધ તપાસ કરનાર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી આ તપાસ ખૂબ ગંભીરતા હોય અને જુનાગઢ શહેરમાં અને જિલ્લામાં અને આસપાસના જિલ્લાઓમાં પણ કોઈ પણ કોમી ન ફેલાય અને કાયદાકીય રીતે કાર્યવાહી થઈ શકે એ માટે આરોપી છે વક્તા છે એ મુંબઈ મહારાષ્ટ્રના હોય જેથી કરીને ગુજરાતના અમારા સિનિયર અધિકારીશ્રીઓ તરફથી પણ જે ગંભીરતા લઈ અને એટીએસ ની એક ટીમ છે એ ખૂબ જ સક્રિય રીતે ત્યાં ગઈ સાથે સાથે જૂનાગઢની તપાસ કરનારની ટીમ પણ ત્યાં રહી અને ગઈકાલે રાત્રે એમને ત્યાંથી જૂનાગઢ ખાતે લાવવા માટે હાલ છે આ ટીમ જૂનાગઢ ખાતે લાવી રહી છે હાલના તપાસ છે એ એનસીબી પીઆઈ જેજે પટેલ કરી રહ્યા છે આપના માધ્યમથી લોકોને પણ એક અપીલ છે કે આ જે ઘટના બની છે એના માટે કાયદામાં જે જે જોગવાયો છે એ રીતે કાયદાકીય કાર્યવાહી અચૂક કરવામાં આવશે કોઈ પણ લોકો આવી આ સોશિયલ મીડિયાના વિડીયોના આધારે અથવા એના સંદર્ભમાં કોઈ પણ પ્રકારે આવી કોમેન્ટ કે લોકોને ઉશ્કેરણ થાય અને વાતાવરણ છે એ દોડાય એવા પ્રકારની કોઈ પણ લોકો આવું કરવાની કોશિશ કરશે તો અચૂકપણે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આપના માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું

બાય રોડ આવી રહી છે તો જૂનાગઢમાં પણ આવા કંઈ પણ પ્રકારે લોકો ભેગા ન થાય એટલા માટે પોલીસ સતર્ક છે એલર્ટ છે અને દરેક જગ્યાએ સમગ્ર જિલ્લામાં પોલીસ છે વ્હીકલ ચેકિંગથી માંડી અને આવા લોકો ક્યાંય ભેગા ન થાય એની તકેદારી રાખી રહી છે આમ છતાં આપના માધ્યમથી તમામ જનતાને પણ જણાવવું કે કોઈ પણ પ્રકારે કોઈ પણ સંજોગોમાં લોકો એ ક્યાંય પણ આવી અફવાઓમાં પણ ન આવવું ને આના કારણે ક્યાંય એકઠા પણ ન થવું જેથી કરીને પોલીસ સાથે કોઈ ઘર્ષણ કરવાની કોશિશ ન થાય

જેવી પોલીસને જાણ થઈ પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી છે અને ખાસ કરીને જૂનાગઢની જે જનતા છે તેને અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની અફવામાં ગેરમાર્ગે ન દોરાય આરોપીને હાલ જૂનાગઢ લઈ જવામાં આવી રહ્યો છે મોડી સાંજે આ મોલાના સાથે ટીમ જૂનાગઢ પહોંચશે ને આવતીકાલે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ગઈકાલે મોડી રાત્રે મુંબઈથી તેને ધરપકડ કરીને લાવવામાં આવ્યો હતો અને અમદાવાદ એટીએસ હેડક્વાર્ટર ખાતે પણ તેની નેવું મિનિટ જેટલી પૂછપરછ કરવામાં આવી હતી જોકે આ મૌલાનાના ભાષણને લઈને અત્યારે ગુજરાતભરમાં હલચલ મચી ગઈ છે તમામ સાધુ સંતો આકરી પ્રતિક્રિયા આપી રહ્યા છે સ્વામી